મંડળ વિધવા બહેનો ને કરિયાણાની કીટ તથા બાળકોની વિનામૂલ્ય નોટબુક વિતરણ નો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું આજરોજ કિરણ ચોક પાસે આવેલ ગંગા સ્વરૂપ મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય આયોજક શ્રીમતી જ્યોત્માબેન ઠુમર દ્વારા એકસો ને દસ વિધવા બહેનોને કરિયાણાની કીટ અને બસો બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી વલ્લભભાઈ ગુજરાત શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાંસરિયા માનનીય પ્રદેશ ઉપાધ્યક્ષ ભાજપના ચણકભાઈ બગદાણા તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પરિવારમાં જે વિધવા બહેનો છે જેને કોઈ સહાયતા નથી એવી બહેનોને આ સંસ્થા દ્વારા દર વર્ષે આ કીટ નું વિતરણ કરવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં વિધવા બહેનો તેમજ તેના બાળકો ઉપસ્થિત રહ્યા હતા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા સુરત ગંગા સ્વરૂપ મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ જોશ્નાબેન ઠુમર આજે અમે ત્રણ વર્ષ સંસ્થા ચાલુ કરી છે તો અમે વીસ બેનુંથી ચાલુ કરી હતી અમે આજે બસોથી અઢીસો બેનું છે તો અમે ગલીએ ગલીએ ધૂન કીર્તન કરી અને જે ફંડ આવે છે એ ફંડમાં બેનુંને કીટું દઈએ છીએ ગંગાસરુ બહેનોને અને એના બાળકને નોટબુક દઈએ છીએ આજે બાપ વગરના દીકરા છે એને બાપની છત્રછાયા ગુમાવેલી છે એને અમે આજે નોટબુક દઈએ છીએ બાર મહિનામાં બે વાર અને નિરાધાર એવી બેનું છે આજે પતિની છત્રછાયા ગુમાવેલું છે નાઈનું નાયનું બહેનુ છે અમાર્યું કે આજે નથી કે જય એકતું નથી આવી પટેલ ની દીકરી છે કે નથી કે માગી આપ્યું તો આજે નિરાધાર નો આધાર ગંગાસરુ મહિલા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ બન્યા છે અને આજે આ ગંગાસરુ બેનું નહીં પતિની છત્રછાયા ગુમાવેલી છે તો એ નથી માગી એકતું નથી કે જઈ એકતું કે નથી સારું કપડું પહેરી એકતું એના ઘરવાળા ઓફ થઈ જાય તેના સગા સંબંધી પણ એને તરસોડી મેં છે કે એ માટે કે આપણે એનું કરિયાણું દેવું પડશે અથવા એના છોકરાની દવા લાવી દેવી પડશે અથવા એ લોકોને આપણે એનું પૂરું કરવું પડશે કે મારી આગળ કાંઈક માંગશે એટલે આ ગંગાસ વિધવા થઈ જાય એટલે એના પતિને આમ વળાવે એના દીકરીઓને પણ આમ વળાવી દે છે અને બેનુંના ઘરમાં કરિયાણું હોય ન હોય આ રીતે ઘરવાળા હોય તો એમ થાય કે મહિને દોઢ મહિને મહિને પંદર દિવસે પગાર લાવશે તો આ લોકોને કંઈ ઉપાડ પગારની આશા નથી અમે પીરસવા જઈ છીએ તો એમાં જે ફંડ આવે છે એ ફંડ અમે લઈને ત્યાં સૂકવી દઈ છીએ તો આ બેનોને બે દિનના દૂધ છાકના થાય જો કંઈને પીરસવાની સેવા આપવાની હોય તો અમે ગંગાશરુ મહિલા મંડળનો કોન્ટાક્ટ કરવો નંબર છે મારો નવ્વાણું જીરો છન્નું ઓગણચાલીસ નવ બાર જય શ્રી કૃષ્ણ આમ તો દરેક ક્ષેત્રે ચેલેન્જ છે આ ચેલેન્જને ઉપાડીને આપણે એની સામે લડીને એ જીવન પૂર્ણ થાય ત્યાં સુધીમાં સુખ અને દુઃખ ના તબક્કાઓ હોય છે ભગવાન ના ચરણ ઉપર ધરી દઈએ તો ચોક્કસ પ્રકારે આપણે સફળ થઈએ છીએ સફળતાની વ્યાખ્યા એ નથી કે બહુ મોટો બંગલો થઈ જાય મોટી પોસ્ટ મળી જાય સફળતાની એ વ્યાખ્યા પણ નથી બહુ મોટી જોબ મળી જાય સફળ એ છે કે નિજાનંદ સ્વરૂપની અંદર આપણે પરિસ્થિતિનો સામનો કરીને ભગવાનના ચરણે થતા આનંદ રહે પાનભાઈ ભજન ગયા હતા કે હાથે પહોરા તો આજે સામાજિક ક્ષેત્ર પર અનેક વિવિધ યોજનાઓ સરકારે પણ કરી છે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે